ahmedabadમાં છેલ્લા થોડાક સમયથી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામના નામે લોકોના ઘરો તોડવામાં આવી રહ્યા છે, ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. એટલે વિકાસના નામે લોકોના ઘર તોડવા મામલે હવે આમ આદમી પાર્ટી મેદાને આવી છે. હાટકેશ્વર બ્રિજની બાજુમાં આવેલા 150 મકાનોને તોડી પાડવાની નોટિસ આપવામાં આવતા આમ આદમી પાર્ટીના નેતાઓએ સ્થાનિક લોકોને સાથે રાખીને આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે કોર્પોરેશને વાયદો કર્યો હતો કે પહેલાં ઘર આપવામાં આવશે પછી ઘર તોડવામાં આવશે, પરંતુ તે વાયદાનું શું થયું? ફક્ત 7 દિવસના ટૂંકા ગાળામાં ઘર ખાલી કરવા માટે તંત્રએ જે નોટિસ પાઠવી છે તેને લઈને આમ આદમી પાર્ટી હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભાજપના નેતાઓ ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામ કરીને બેઠા છે, એ લોકોના ઘર કેમ કોર્પોરેશન તોડતું નથી? કોર્પોરેશને લોકોના ઘર પાડવાની કામગીરી શરૂ કરી તો આમ આદમી પાર્ટી આંદોલન કરશે, તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ તે સાંભળી.
મારું નામ યાત્રિક પટેલ છે. હું આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાર્ટીમાં ahmedabad શહેર પ્રમુખ છું. 2 દિવસ પહેલા અહીંના સ્થાનિકો દ્વારા અમને જાણ થઈ હતી કે કોર્પોરેશન દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવી છે, મકાનો તોડવાની નોટિસ પાઠવવામાં આવી છે. અંદાજે 150થી વધુ ઘર ઇફેક્ટ થઈ રહ્યા છે આમાં. અહીંયા લોકો 60 વર્ષથી વધુ ટાઈમથી વસવાટ કરે છે. 40 વર્ષથી ઉપરના એમની પાસે ટેક્સના પુરાવા છે, બધા પુરાવા છે. પ્રાઇવેટ માલિકીની જમીન છે, છતાંય કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે કે વિકાસના કામો માટે મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે. અમે સરકારના વિકાસોના કામમાં અવરોધરૂપ બનવા માંગતા નથી, પરંતુ અમે સરકાર સામે માગણી કરીએ છીએ, એએમસી સામે માગણી કરીએ છીએ કે જે તમે મકાનો તોડી રહ્યા છો તેમને કોઈ અલ્ટરનેટ વ્યવસ્થા કરી આપવામાં આવે, ભાડાના પેટે કે બીજા કોઈ મકાનમાં તેમને શિફ્ટ કરવામાં આવે, ગમે તે રીતે તેમને બીજી અલ્ટરનેટ વ્યવસ્થા કરી આપવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો અમે અહીંના સ્થાનિકો સાથે રહીને ઉગ્ર આંદોલન કરીશું, કમિશનર કચેરીનો ઘેરાવો કરીશું. મારું નામ યાત્રિક પટેલ છે. હું આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાર્ટીમાં ahmedabad શહેર પ્રમુખ છું. 2 દિવસ પહેલા અહીંના સ્થાનિકો દ્વારા અમને જાણ થઈ હતી કે કોર્પોરેશન દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવી છે, મકાનો તોડવાની નોટિસ પાઠવવામાં આવી છે. અંદાજે 150થી વધુ ઘર ઇફેક્ટ થઈ રહ્યા છે આમાં. અહીંયા લોકો 60 વર્ષથી વધુ ટાઈમથી વસવાટ કરે છે. 40 વર્ષથી ઉપરના એમની પાસે ટેક્સના પુરાવા છે, બધા પુરાવા છે. પ્રાઇવેટ માલિકીની જમીન છે, છતાંય કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે કે વિકાસના કામો માટે મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે. અમે સરકારના વિકાસોના કામમાં અવરોધરૂપ બનવા માંગતા નથી, પરંતુ અમે સરકાર સામે માગણી કરીએ છીએ, એએમસી સામે માગણી કરીએ છીએ કે જે તમે મકાનો તોડી રહ્યા છો તેમને કોઈ અલ્ટરનેટ વ્યવસ્થા કરી આપવામાં આવે, ભાડાના પેટે કે બીજા કોઈ મકાનમાં તેમને શિફ્ટ કરવામાં આવે, ગમે તે રીતે તેમને બીજી અલ્ટરનેટ વ્યવસ્થા કરી આપવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો અમે અહીંના સ્થાનિકો સાથે રહીને ઉગ્ર આંદોલન કરીશું, કમિશનર કચેરીનો ઘેરાવો કરીશું.
દ્રશ્યમાં જોયા જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે, સાથે સ્થાનિક લોકોએ પણ તંત્ર સામે છાજિયા બોલાવ્યા છે અને આગામી સમયમાં જો આ કાર્યવાહી કરવામાં આવશે તો ઉગ્ર આંદોલનની પણ જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેના કારણે ફરી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ભીંસમાં મુકાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.